નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. મધ્ય અને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જળબંબાકારની સ્થિતિ સર્જાય તેવી પણ આગાહી કરવામાં આવી છે. તો આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં વરસાદી માહોલ રહે તેવી શક્યતા છે. આજે ગુજરાતમાં છૂટાછવાયા વરસાદની શક્યતા છે, જ્યારે 26 જુલાઈથી રાજ્યમાં વરસાદનું જોર વધી શકે છે. તો 27 અને 28 જુલાઈએ ભારેથી અતિભારે વરસાદની શક્યતા સેવાઈ રહી છે. મેઘરાજા પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુરમાં મન મૂકીને વરસાદ વરસી શકે છે, જ્યારે બનાસકાંઠા, મહીસાગર અને વડોદરામાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલની ભારે વરસાદની આગાહી વિશે વાત કરીએ તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ ભારે વરસાદની આગાહી કરી છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ 27 જુલાઈ બાદ મેઘરાજા ગુજરાતમાં ભૂક્કા બોલાવશે. આ ઓગસ્ટ મહિનાની શરૂઆત સુધી રાજ્યમાં ભારે વરસાદ પડશે. તો 27, 28 જુલાઈએ રાજ્યના કેટલાક ભાગોમાં તરબોળો કરશે. આ વિસ્તારોમાં 8થી 10 ઇંચ જેટલો વરસાદ ખાબકી શકે છે. તેમજ 27 બાદ ગુજરાતમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ શકે છે. મિત્રો, રાજ્યમાં આગામી એક સપ્તાહ સુધી મેઘાવી માહોલ જોવા મળશે. આગામી શનિવારથી રાજ્યભરમાં મેઘરાજાનું જોર વધશે. મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે અને આવતીકાલે મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ વરસી શકે છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, તાપી, સુરત, નવસારી અને વલસાડમાં આજે વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે આગામી શનિવારથી રાજ્યમાં વરસાદનું પ્રમાણ વધશે. સાથે જ સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર, રાજકોટ, ભાવનગર, બોટાદ અને અમરેલીમાં વરસાદી માહોલ જોવા મળશે. સાથે જ દક્ષિણ ગુજરાતમાં પણ સુરત, નવસારી, વલસાડ, ડાંગ અને તાપીમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.